જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ મિત્રો. સરસ મજાનો હવે અત્યારનો સાંજનો વ્લોગ તૈયાર કરીએ છીએ, તો જોજો, સપોર્ટ કરજો, સાથ સહકાર કરજો. તો સૌ પ્રથમ પહેલાં માતાજીના દર્શન કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાલગોપાલ, જય કાળિયા ઠાકર, જય ચામુંડામાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય ભાથી દાદા, જય સજીમાં, જય સિકોતરમાં, જય મા મેલડી, જય મા ઝોપડી, જય માતાજી, જય હો. તો જો આલુ પરાઠા માટે ચટણી બની ગઈ છે લસણ મરચાંની, સરસ મજાની. અને આ આલુ પરાઠા તૈયાર થઈ રહ્યા છે. તમારા બેનબાએ આલુ પરાઠો બનાવ્યો પહેલો. તો રેખાજી, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
હા, આલુ પરાઠા બની રહ્યા છે. જો સ્ટફિંગ તૈયાર કરી હતી સરસ મજાની આલુની, બટેકાની.
આપણે બનાવીશું ગરમા ગરમ પરાઠા.
તો તમારા બેન બા બનાવે છે ગરમા ગરમ આલુ પરાઠા.
રોટલી શાક ખીચડી તો બની ગઈ.
રોટલી, શાક, ખીચડી અને તૈયાર થઈ ગયું છે.
મરચાંની ચટણી તૈયાર કરી દીધી.
મરચાંની ચટણી તૈયાર કરી દીધી. પરાઠા તૈયાર થાય છે. બાબુ મારો દહીં લેવા ગયો છે.
આવી ગયો.
તો પરાઠા તૈયાર થાય છે, તો જમવા પધારજો. આલુ પરાઠા, ચટણી લસણની અને દહીં. જો સરસ મજાના પરાઠા. સરસ મજાનું દહીં આવી ગયું છે અમારું, અમૂલ મસ્તી દહીં. બતાવો દહીં, બતાવો દહીં. તો જો આ છે પરાઠામાં ખાવા અમૂલ મસ્તી દહીં. ફ્રીજમાં મૂકીને બેટા.
જો બીજો પરાઠો તૈયાર કરવાનો.
ગરમા ગરમ પરાઠા, આલુ પરાઠા, મસાલેદાર આલુ પરાઠા.
જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને અને ભાઈઓને, બહેનોને. તો જમવા પધારો, ગરમા ગરમ બને છે. તો તું મને આપતો જઈશ, તારે લેવો લઈ જા, તું લાવતો જા. મરચાની ચટણી. ગરમી તો જો લાગે. સરસ. મારા વિડીયો કેવો લાગે છે
શાક ખીચડી શાનું બનાવ્યું?
હે?
શાક શાનું બનાવ્યું?
હા. શિમલા મરચાં ડુંગળી.
તો પકડું તો હ.
શિમલા મરચાં ડુંગળી. કેમ તને નહીં ભાવે? કઈ નહીં, બે પરાઠા ખાઈ લેવાના, ના ભાવે તો. એ તો ભાવે ને, કે એ નહીં ભાવે? લે.
તો મિત્રો, પરાઠા તૈયાર થઈ ગયા, લસણની ચટણી તૈયાર થઈ ગઈ, દહીં લઈને આવી ગયો બાબો, સરસ મજાની મગદાળની ખીચડી છે, આ ડુંગળી અને શિમલા મરચાંનું સરસ મજાનું શાક. ડુંગળી અને શિમલા મરચાંનું શાક પણ મજા આવે છે. તો જો આ પરાઠા તૈયાર કરી દીધા તમારા બેને, અને આ લસણની ચટણી જો ચમકારા બોલાવે ને એવી કુકરા જેવી.
શું લઈ જાય, થોડીક વાર રહીને આવીને લઈ જા.
તો મિત્રો,
જમવા પધારજો.
જમવા પધારજો. આલુ પરાઠા, લસણ ચટણી, દહીં, શિમલા મરચાં અને ડુંગળીનું શાક અને ખીચડી, સાદી રોટલી, આલુ પરાઠા
બધું બનાવ્યું છે, જેને જમવું હોય તો આવજો.
બધું બનાવ્યું છે. જમવા પધારજો. તો પરાઠો થોડો બળી ગયો.
ભલે નહીં, આ તો એવું જ લાગે.
મોબાઈલ પકડે ને ભરેલા કહેવાય. પાતળું ઉપરથી છાલ હોય ને, અંદર માવો ભરે ને એવું થઈ જશે. ગેસ ધીમો જ રાખવાનો.
તો ચાલો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ મિત્રો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. પરાઠા તૈયાર થઈ ગયા છે, શાક ખીચડી તૈયાર થઈ ગઈ છે, સાદી રોટલી તૈયાર થઈ ગઈ છે. તો ચલો હવે જમવા બેસીએ અને હવે વ્લોગને આપીએ વિરામ. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
સીતારામ.
તો મિત્રો પધારજો જમવા. જય હો, જય હો, જય હો. તો બાય બાય, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
ચાલો આલુ પરાઠાની મોજ લેવા. એક ફોટો પાડી લો. પકડો ફોન, હું ફોટો પાડી લઉં. તો ચલો બાય બાય કહી દો બધાને, ભાઈઓને, બહેનોને, ઓલ યુટ્યુબ ફેમિલી મિત્રો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધાને.
બાય બાય, જય માતાજી. જય માતાજી.
આવજો, બાય બાય. બ્લોગને હવે આ વિરામ આપીએ છીએ.